મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન વડાલી દ્વારા રોપા વિતરણ અને વૃક્ષારોપણ તેમજ અંતિમધામમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વડાલી નગર ખાતે તારીખ સાત સાત બે હજાર ચોવીસને અષાઢી બીજના પાવન અવસર પર ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન વડાલી દ્વારા રોપા વિતરણ અને વૃક્ષારોપણ તેમજ અંતિમધામમાં સફાઈ અભિયાન એમ ત્રણ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. વડાલી નગર ખાતે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત રોપા વિતરણ કાર્યક્રમ મોટા રામદેવપીર મંદિર ખાતે રાખવામાં આવ્યો. વડાલી નગરમાં મોટા રામદેવપીર મહારાજના મંદિર પાસે અંદાજે બસો જેટલા રોપા વિતરણ કરવામાં આવ્યા અને ધરોઈ રોડ પર આવેલ અંતિમ ધામમાં સાફ સફાઈ કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વડાલી ખાતે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન અને સભ્યો દ્વારા અંતિમધામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો તેમજ વૃક્ષારોપણ કર્યા પછી તેનું જતન કરવાનું અને કાળજી રાખવાની શપથ ગ્રહણ કરવામાં આવ્યા. વૃક્ષો વાવો અને પર્યાવરણને બચાવોના સંદેશ સાથે ક્ષત્રિય ઠાકોર યુવા સંગઠન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.